ખેડૂત મિત્રો, શક્ય હોય ત્યાં સુધી હું વોટ્સએપથી જવાબ આપી દેતો હોઉં છું. દોઢસોથી વધારે વોટ્સએપ આવતા હોય છે. જો કે મોટાભાગના પ્રશ્નો મેં ઓડિયોમાં કહી દીધા હોય છે, એટલે રિપીટ હોય એને પણ જવાબ નથી આપતો. પણ કેટલાક કેસ એવા હોય કે જેને હું વોટ્સએપ દ્વારા જવાબ આપી શકું નહીં, કારણ કે લાંબી મેટર હોય. આવો એક નાનો એવો ફોન સાંભળો, પછી આપણે આગળ વાત કરીએ. રૂબરૂ જોવા પડે. આટલા લાંબા કેસમાં હું તમને એમને કંઈ કહી દઉં ને તો એ પૂરો સાચા અર્થમાં જવાબ મળ્યો ન કહેવાય.
હા,
ડોક્યુમેન્ટ જોયા વગર કશું ન કહી શકાય ખાલી.
બરોબર.
અને તમે જો એટલું જાણતા હો તો મને પૂછો નહીં ને. તમે જેટલું સમજો એ મને પૂછો.
હા, એ વાત.
હવે તમે જેવું સમજ્યા એના આધારે હું એવું સમજીને જવાબ આપું તો જવાબ ખોટો પડે ને.
હા હા, બરોબર.
ભલે.
અને સાહેબ, આટલું જૂનું છે, કીધું આ કઈ જગ્યાએ, કઈ કચેરીમાં થાય એવું કઈ?
એ તો કચેરી તો દરેક જે લાગુ પડતી હોય ત્યાં જ આવે. ત્યાં ખાલી ડીલ એકાઉન્ટની અરજી કરવાની રહે, વિલંબ માફી, હાથ જોડીને ઉભું રહેવાનું, બીજું કાંઈ ના હોય. પણ ડોક્યુમેન્ટ જોયા પછી ખરેખર કેસમાં મેરિટ છે કે નહીં, કરાય કે નહીં ખર્ચો, એ તો જોવું જોઈએ ને. ખર્ચો ઠીક છે, આપણે આ ધક્કા તો ખાવાને ને માનસિક ત્રાસ વધે. એટલે કેસનો પહેલા અભ્યાસ કરી કેસ જીતવા લાયક છે કે નહીં એ જોવાય, પછી અપીલ કરવા જાય.
હા, એ વાત.
ખાલી એમને માંદડું કે આપણે નથી કહેતા, દિવાલમાં માથા ભટકાડવા ન જવાય.
હા, એ વાત.
ભલે. ખેડૂત મિત્રો, જે લોકોને રૂબરૂ મળવાનું છે એમના માટે થઈને એક જનરલ સૂચના છે આ, એ ઓડિયોમાં બરાબર સાંભળી લો અને સમજી લો. જે રીતે મેડિકલ લાઇન હોય એમાં આપણે ઓપરેશન કરાવીએ, હવે ડૉક્ટર તો ભગવાનનું રૂપ છે, છતાં પણ ડૉક્ટર એમ કે આનું ઓપરેશન કરાવવું પડશે, તો આપણે કેમ બીજા કોઈ ડૉક્ટર પાસે બતાવીએ છીએ, સેકન્ડ ઓપિનિયન લઈએ છીએ, ત્રીજાને બતાવીએ છીએ, પછી ઓપરેશન કરાવીએ છીએ. તો રેવન્યુનો કેસ આવા ઓપરેશન જેવો જ છે. એમાં પણ એકથી વધારે એડવોકેટનો અભિપ્રાય લઈ લેવો જોઈએ અથવા એકથી વધારે નિષ્ણાંત સાથે બેસીને ચર્ચા પણ કરી લેવી જોઈએ, જેથી કરી અને આપણે એમાં કેસમાં આગળ વધીએ તો ખરેખર કાંઈ પોઝિટિવ રિઝલ્ટ મળે છે કે નહીં એમ ખબર પડે. એવી જ રીતે તમારા કેસની અંદર જો આવું કંઈ હોય તો બને ત્યાં સુધી મારો આગ્રહ ન રાખો, તમારી નજીકના કોઈ સારા અને અનુભવી રેવન્યુના એડવોકેટ હોય એમને મળી લો. યાદ રાખજો, કેસ જીતવા માટે લડાઈ છે, હારવા માટે નહીં. ઉપરાંત બિનસ્વાર્થી હોય એવી વ્યક્તિને બતાવો તો ખોટો ખર્ચો ન થઈ જાય. તમે જે પણ વ્યક્તિને રૂબરૂ મળો એના માટે આ ખાસ સૂચના સમજજો. મને મળો ચાહે કોઈ બીજાને મળો તો આખી ફાઇલના કાગળ પેપર્સ બધા હોય ને સાથે લઈને જવાય. તમામ સાત નંબર અને ઉત્તરોત્તર નોંધ જે બતાવેલી હોય એમાં પ્રમોલગેશનની એ હકપત્રકની નોંધ લઈને જવાય. ખાલી સાત નંબર લઈને ન જવાય. થોડું ઘણું ઘટતું હોય તો સામેવાળો માણસ છે જે એની રોડમાં જોઈ લે, પણ તમે જો કાગળ સાથે લઈને ગયા હો તો જોવાની એમને વધારે મજા આવે. ઉપરાંત રૂબરૂ બેસો ત્યારે તમારી આખી કેસની હિસ્ટ્રી એને સમજાવો, જેથી કરી અને એ એનો યોગ્ય ઉકેલ તમને બતાવી શકે. બને ત્યાં સુધી મને રૂબરૂ મળવાનો બહુ આગ્રહ ન રાખવો. તેમ છતાંય તમારે જો મળવું જ હોય તો મારી આ સૂચના હવે જે કહું છું એ ખાસ સાંભળો. કોઈ એક વ્યક્તિને રૂબરૂ મળી એટલે મિનિમમ કલાકથી દોઢ કલાક જાય. આટલી વારમાં હું ઓછામાં ઓછા વીસ ખેડૂતોને જવાબ આપી દેતો હોઉં છું. આખા દિવસમાં મારી પાસે આવો સમય પણ ઓછો બચે છે. માટે જેમને મળવું હોય એમને હું જે આ સેવાનું કાર્ય કરું છું અને યુટ્યુબની અંદર જે આ બધી વસ્તુઓ મૂકું છું એની પાછળ પણ મેં બે છોકરા રાખેલા છે અને સારા એવા મહેનત કરી અને ખર્ચ પણ કરું છું. એટલે આમાં ક્યાંય કમાવાનો મતલબ નથી. જ્યાં ખેડૂતો ભેગા થાય ત્યાં હું જઈને માર્ગદર્શન પણ આપું છું. તો તમારે યથાયોગ્ય યોગદાન રાશિ પંદરસો બે હજાર જેવી આપવી પડે. એ ન આપી શકે એવો એવી વ્યક્તિઓ પણ મારી પાસે આવે છે. એવા ગરીબ વ્યક્તિઓને હું વિનામૂલ્યે પણ મળું છું. તમે જોતા જ હશો કે આવવા જવાવાળાને ટિકિટ ભાડાના કોઈ પાસે ન હોય તો એને પણ હું આપું છું, પરંતુ જે સક્ષમ છે એ સેવામાં પોતાનું યોગદાન આપે એ પણ જરૂરી છે. પંદરસો બે હજાર રૂપિયા કંઈ મોટી રકમ નથી હોતી. એક રિક્ષાવાળાને ફેરો નાખવાનું કહીને પંદર મિનિટનો, તો એ પાંચસો રૂપિયા આપણે એને દઈ દઈએ છીએ. વાડીએ કોઈ મેટાડોર લાવવાનું હોય તો એ પંદરસો રૂપિયા વગર આવતો નથી, ભલે અડધો કલાકનો ફેરો હોય. તો થોડુંક યોગદાન રાશિ દેવાની પણ તૈયારી રાખવી પડે. બાકી કોઈ વ્યક્તિ મારી પાસે આવીને એમ કહે કે મારી આર્થિક સ્થિતિ નબળી છે, તો એને કશું સાબિત કરવાની જરૂર નથી. હું એની પાસે કોઈ પુરાવા માગતો નથી. માત્ર એમ કહે કે મારી આર્થિક સ્થિતિ નબળી છે તો હું એને આવવા જવાના ટિકિટ ભાડા પણ આપું છું. તો વોટ્સએપની અંદર આવી વ્યક્તિઓએ લખવાનું કે મારે અંદાજિત ટિકિટ ભાડું આટલું થાય છે, તો હું એને સામેથી રકમ આપીશ, કારણ કે મને અન્ય વ્યક્તિઓએ આપેલી પંદરસો બે હજારની યોગદાન રાશિ હોય એક સારા કાર્યમાં વપરાશે, એનો મને આનંદ પણ થશે. કોને મને મળવું નહીં એ ખાસ સમજી લો. લેન્ડ ગ્રેબિંગ કરવાવાળાએ મને મળવું નહીં. તમારા ઉપર લેન્ડ ગ્રેબિંગ થયું હોય તો ખાસ મને મળો. કોઈ તમે ખોટા હો તો મને મળવું નહીં, તમે સાચા હો તો જ મને મળવું. તમે મને દસ હજાર રૂપિયા આપશો ને કે આલ્યો આ યોગદાન રાશિ, તો પણ ખોટા માણસને હું જવાબ આપીશ નહીં. મને જ્યારે ખબર પડી જશે કે આ માણસ ખોટો છે તો હું એને જવાબ નહીં આપું. માટે ખોટા માણસે મને મળવું નહીં. રેવન્યુ સિવાયની કોઈ મેટર માટે મળવું નહીં, ક્રિમિનલ મેટર માટે મળવું નહીં. તમે સત્ય અને સાચા પક્ષે હોવા જોઈએ. આવા માણસને જ હું મળીશ, એની યોગદાન રાશિ જ લઈશ. બાકી કદાચ ગમે એટલી રકમ ઓફર કરશે તો મારે એવી યોગદાન રાશિની જરૂર પણ નથી. આવી વ્યક્તિઓ પણ મને મળી જાય છે. એક વ્યક્તિએ એક જ વખત મળવાનું થાય છે, યાદ રાખવું. માટે જેટલું પૂછવાનું હોય એ બધું સાથે પૂછી જ લેવું, એટલે તમારે બીજો ધક્કો નહીં અને મારે બીજી વખત સમય બરબાદ ન કરવો પડે. આ નિયમો મારે એટલા માટે કહેવા પડે છે કે મળવાવાળા વ્યક્તિને ખબર પડે કે ભાઈ આમાં મારી સેવાની ભાવના છે, ક્યાંય વ્યાપારીકરણ નથી. વ્યાપારીકરણ હેતુ હોય તો તમે કોઈક નજીકના સારા રેવન્યુના એડવોકેટને મળી લો. ન સમજાયો હોય તો આ ફોન બે વાર સાંભળી લેવો, પછી જ રૂબરૂ મળવું હોય તો તમારે લખવાનું કે હા મારે રૂબરૂ મળવું છે, અને તમારું ગામ અને નામ લખવું, એટલે હું તમને મળવા માટે સમય હશે તો મેસેજ કરીશ અને સમય ફાળવીશ. આશા રાખું છું કે હું જે કહેવા માગું છું એ રૂબરૂ મળવાવાળી વ્યક્તિઓ સારી રીતે આ સમજી લેશે. ન સમજાય તો